કેમ છો બધા, મજામાં ને? ગુજરાતી ઘરેલું રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું વધેલી ભાખરીની વિસરાઈ ગયેલી નવી વાનગી. ગેસ ચાલુ કરવાની ઝંઝટ વગર ફક્ત 5 જ મિનિટમાં બનતી આ વાનગી ખાવામાં ખૂબ ટેસ્ટી લાગે છે અને ઘરમાં નાના બાળકોને તો ખૂબ જ ભાવશે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા મેં 4 ભાખરી લીધી છે. હવે એક બાઉલમાં ભાખરીનો ઝીણો ભૂક્કો કરી દઈશું. આવી રીતે હાથથી મસળી દઈશું. અહીંયા મેં ઘઉંના કકરા લોટની ભાખરી લીધી છે, એટલે ભૂક્કો સરસ થયો છે. તો જુઓ, આવી રીતે ભાખરીનો ભૂક્કો કરી લેવાનો. હવે તેમાં એક બાઉલ જેટલો ઝીણો સમારેલો દેશી ગોળ નાખીશું. તમારા ઘરમાં જે રીતે ઘરે ખાતા હોય એ રીતે ઘર પણ લઈ શકો છો. પછી 1 ચમચી એલાયચી પાવડર નાખીશું. હવે તેમાં 4 ચમચા જેટલું દેશી ઘી નાખીશું. તમે ઘી વધતું ઓછું કરી શકો છો. પછી તેને બરોબર મિક્સ કરી લઈશું. પછી 2 ચમચી જેટલા કાજુ બદામ પિસ્તાના ટુકડા નાખીશું. પછી તેને બરોબર હલાવીને મિક્સ કરી દઈશું. હવે સર્વ કરવા માટે આપણે એક ડીશમાં કાઢી લઈશું. પછી કાજુ બદામ પિસ્તાને કતરણથી ગાર્નિશ કરીશું. તો હવે આ ભાખરીનું ચૂરમું ખાવા માટે તૈયાર થઈ ગયું છે. તમે મારી આ રીતથી વધેલી ભાખરીનું ચૂરમું બનાવશો તો ઘરમાં બધાને ખૂબ ભાવશે અને તમને વારંવાર બનાવવાનું મન થશે. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.